વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આ યુટ્યુબ ચેનલમાં ધોરણ 1થી લઈને ધોરણ 10 સુધીના તમામ વિષયો તમને સરળતાથી ભણાવવામાં આવશે. તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમે અમને સાથ અને સહકાર.
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય પર્યાવરણ, જેનું વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1, નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. પહેલું, સામાન્ય સ્થિતિમાં આપણે એક મિનિટમાં કેટલી વાર શ્વાસ લઈએ છીએ? આપણે એક મિનિટમાં કેટલી વખત શ્વાસ લઈએ છીએ? તો 12થી 18 વખત, બરાબર? આ કોઈ ચોક્કસ માપ નથી, પણ આપણે 12થી 18 વખત શ્વાસ લેતા હોઈશું. જ્યારે 72થી 75 આપણે શું કહે છે કે જે આપણે શરીરના જે ધબકારા રહે એ કેટલા હોય? 72થી 75, બરાબર? એક મિનિટમાં ધબકારા કેટલા હોય શરીર જે આપણે શ્વાસ લઈએ છીએ એ વખતે? તો 72થી 75. તો જવાબ આપણો સી આવશે. બીજું, ફૂંક મારીને વગાડી શકાય તેવું સંગીતનું સાધન કયું છે? જેને આપણે ફૂંક મારીને વગાડી શકીએ તેવું સાધન કયું? તો વાંસળી. કયું? વાંસળી. ત્રીજું, આપણે નાક વડે હવા લઈએ તેને શું કહેવાય? આપણે નાક વડે હવા લઈએ તેને શું કહેવાય? તો શ્વાસ. શું કહેવાય? શ્વાસ. ચોથું, શિયાળામાં તમારા હાથ કેવા થઈ જાય છે? તો શિયાળામાં આપણા હાથ કેવા થઈ જાય? ઠંડા. કેવા થઈ જાય? ઠંડા. કેમ કે શિયાળામાં શું લાગે આપણને? ઠંડી લાગે, એટલે હાથ કેવા થઈ જાય? ઠંડા. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, કોઈ પણ બે. પહેલું, ઊંધિયું બનાવવા માટે કયા કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? આપણે ઊંધિયું ઉત્તરાયણ વખતે ખાઈએ છીએ, તો એ વખતે કઈ કઈ શાકભાજીનો ઉપયોગ થાય ઊંધિયું બનાવવા માટે? બટાકા, રીંગણ, મરચાં, વટાણા, વાલોર, રતાળુ, બીટ, આદુ, ટામેટા જેવી અનેક, બરાબર, શાકભાજીનો ઉપયોગ કરીએ છીએ આપણે ઊંધિયું બનાવવા માટે. બીજું, સજીવ ખેતીના ફાયદા જણાવો. તો સજીવ ખેતીની પેદાશો પોષણયુક્ત હોય. તો આપણે સજીવ ખેતીમાંથી જે પણ પેદાશો મળે કેવી હોય? પોષણયુક્ત. એમાં દરેકે દરેક પોષક તત્વો આવેલા હોય છે, એટલે કે પોષણયુક્ત હોય છે. જેમાં કુદરતી સ્વાદ, મીઠાશ અને સોડમ હોય છે. ત્રીજું, દર વર્ષે ખેતરમાં એકનો એક જ પાક વાવવાથી શું થાય? જો આપણે દર વર્ષે ખેતરમાં એકનો એક પાક વાવીએ, સમજો કે ઘઉં, તો ઘઉં જ વાયા કરીએ તો શું થાય? જમીનની ફળદ્રુપતા ઘટી જાય. શું થઈ જાય? જમીનની ફળદ્રુપતા ઘટી જાય છે. પ્રશ્ન 3, યોગ્ય જોડકા જોડો. પદાર્થ અને એનો ગુણધર્મ, એને શું કરવાનું? જોડવાનું. ચોક, તો ચોક કેવો હોય? બરડ. એને આપણે થોડો દબાઈએ તો તૂટી જાય, એટલે બરડ હોય. કેવો હોય? બરડ. રબર, રબર કેવું હોય? નરમ. લોખંડ, લોખંડ કેવું હોય? કઠણ. એને આપણે ગમે તો દબાય તો પણ દબાય નહીં, કઠણ હોય. પીંછું, પીંછું કેવું હોય? સુવાળું. જે મોરનું ને બધું પીંછા હોય કેવા હોય? સુવાળા હોય છે.
પ્રશ્ન 4, નીચેની વિગતો નકશામાં દર્શાવો. ગીર અભયારણ્ય, ગાંધીનગર, ખંભાતનો અખાત, કર્કવૃત. આ ચારે ચાર જે આપેલા છે એમને આપણે નકશામાં દર્શાવવાના છે. તો આપણો ગુજરાતનો નકશો છે. આપણને પેલું કીધું ગીર અભયારણ્ય, તો ગીર અભયારણ્ય ક્યાં આવેલું છે? જુનાગઢમાં. ક્યાં આવેલું? જુનાગઢ જિલ્લામાં. તો આપણે ગીર અભયારણ્ય ક્યાં દર્શાવીશું? જુનાગઢ જિલ્લામાં, જે દરિયા કિનારે જુનાગઢ જિલ્લો આવ્યો ત્યાં આગળ ગીર અભયારણ્ય દર્શાવવાનું છે. પછી ખંભાતનો અખાત, તો અહીંયા આગળ જે અખાત આવ્યો આ અમદાવાદ જિલ્લો છે, બરાબર? અમદાવાદ જિલ્લો અહીંયા આગળ જે બરાબર દરિયા કિનારે આવે, બરાબર? તો એ આ ખંભાતનો અખાત આવેલો છે અહીંયા આગળ, બરાબર? આ જે વચ્ચે રહ્યું. જ્યારે અહીંયા આગળ કચ્છ જે રહ્યું જિલ્લો, ત્યાં આગળ અહીંયા આગળ જે દરિયા કિનારો ત્યાં કચ્છનો અખાત આવેલો છે. બીજું આપણને ગાંધીનગર શહેર ક્યાં આવ્યું? તો ગાંધીનગર આવેલું, બરાબર? જે જી કરેલું ગાંધીનગર એ. પછી બીજું આપણને કીધું કે કર્કવૃત રેખા, કઈ રેખા? કર્કવૃત રેખા. તો કર્કવૃત રેખા આવી બરાબર 23.5 અંશ ઉત્તર અક્ષાંશ. તો કચ્છ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાંથી કર્કવૃત રેખા પસાર થાય છે. તો આ રીતે નકશાના 4 ગુણ છે જે જવા જોઈએ નહીં. આ રીતે નકશો તમારે દર્શાવવાનો રહેશે. પ્રશ્ન 5 અ, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં આપો, કોઈ પણ બે. પહેલું, અફસાના બાસ્કેટબોલ રમવા માંગતી હતી ત્યારે તેની માતાએ શું કહ્યું? અફસાના શું રમવા માંગતી હતી? બાસ્કેટબોલ. ત્યારે તેની માતાએ શું કહ્યું? તો તેની માતાએ કહ્યું કે બાસ્કેટબોલ જે રહી એ છોકરીઓની રમવાની રમત નથી, એ તો કોને રમવાની રમત છે? છોકરાઓને. કોને રમવાની રમત છે? છોકરાઓને. તો છોકરીઓને ન રમાય, બરાબર? એવું અફસાનાની માતાએ કહ્યું. બીજું, અનુજના ગામના લોકોને જમીન અને જંગલ કેમ છોડવું પડ્યું? તો અનુજના ગામના લોકોએ જમીન અને જંગલ કેમ છોડ્યું? તો જમીન અને જંગલ છોડી ક્યાં જવાના હતા? વતનમાં, બરાબર? જમીન અને જંગલ એમનું વતન નહોતું, એમનું વતન તો ક્યાં હતું? ગામ. તો વતનમાં પાછું જવાનું હતું, બરાબર? જવાથી એમને જમીન અને જંગલ છોડવું પડ્યું. ત્રીજું, ધનુના પરિવારને વર્ષના કયા સમયગાળામાં કામ મળે છે? તો વર્ષના કયા સમયગાળામાં કામ મળે? તો વરસાદની ઋતુથી લઈ અને દશેરા સુધી એમને કામ મળે છે. પ્રશ્ન 5 બ, મને ઓળખો. પહેલું, ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી. ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? આનંદીબેન પટેલ. બીજું, ભારતીય મૂળની પ્રથમ મહિલા અવકાશયાત્રી, જે અવકાશમાં ગયા હોય એવા પ્રથમ મહિલા અવકાશયાત્રી કોણ હતા? કલ્પના ચાવલા. ભારતના હાલના રાષ્ટ્રપતિ, ભારતના હાલના રાષ્ટ્રપતિ કોણ છે? દ્રૌપદી મુર્મુ. કોણ છે? દ્રૌપદી મુર્મુ. ચોથું, ભારતની સુપ્રસિદ્ધ સ્વર સામગ્રી કોણ છે? તો આ પ્રશ્નનો જવાબ તમારે જાતે શોધીને લખવાનો છે અને મને કોમેન્ટમાં આનો જવાબ લખવાનો છે. કોમેન્ટમાં કોમેન્ટ કરી મને આનો જવાબ આપવાનો છે.
પ્રશ્ન 6 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, ગાંધીજી સ્વચ્છતાના આગ્રહી હતા. એટલે ગાંધીજી સ્વચ્છતા બાબતે આગ્રહ રાખતા હતા, સાચી વાત છે. બીજું, વરસાદ ના આવે, પાક સુકાઈ જાય તેવી સ્થિતિને અતિવૃષ્ટિ કહે છે. ખોટી વાત છે. અતિવૃષ્ટિ એટલે શું? કે જેમાં વધારે પડતો વરસાદ શું થાય? વધારે પડતો વરસાદ થાય, તો એ ખોટું. જંગલમાં લાગતી આગને દાવાનળ કહે છે. સાચી વાત છે. જંગલમાં જે આગ લાગે એને શું કહેવાય? દાવાનળ. ચોથું, મિઝોરમના લોકોનું ખાસ નૃત્ય ચેરાવ છે. મિઝોરમના જે લોકો છે એમનું નૃત્ય કયું? તો ચેરાવ, તો સાચી વાત છે. પ્રશ્ન 6 બ, નીચેના પ્રશ્નોમાંથી કોઈ એક પ્રશ્નનો મુદ્દાસર જવાબ આપો. પહેલું, ઝૂમ ખેતી વિશે વિગતે સમજાવો. આ પ્રશ્નનો જવાબ પણ તમારે જાતે લખવાનો છે. બીજું, નીચેના શબ્દોનો અર્થ સમજાવો. ધરતીકંપ. ધરતીકંપ કોને કહેવાય એનો આપણે અર્થ સમજાવવાનો છે. તો ધરતીકંપ એટલે શું? તો પૃથ્વીના પેટાળમાં થતા પ્લેટોના હલનચલનને લીધે પૃથ્વીની સપાટીનો અમુક ભાગ આકસ્મિક રીતે ધ્રુજી ઉઠે છે તેને ધરતીકંપ કહે છે. પૃથ્વીના પેટાળમાં શું આવેલી છે? પ્લેટો. આ પ્લેટોને શું થાય? હલનચલન. એના લીધે પૃથ્વીની સપાટીનો અમુક ભાગ આકસ્મિક રીતે ધ્રુજી ઉઠે તેને શું કહેવાય? ધરતીકંપ કહે છે. બીજું, પૂર. પૂર કોને કહેવાય? તો પાણીનો વધારે ધસમસતો પ્રવાહ, એને શું કહીશું આપણે? પૂર. જ્યારે બહુ બધો વરસાદ આવે એ વખતે પાણીનો વધારે પડતો ધસમસતો પ્રવાહ આવે તો એને શું કહીએ આપણે? પૂર કહીએ છીએ. ત્રીજું, વાવાઝોડું. તો વાવાઝોડું કોને કહેવાય? તો ખૂબ જ ઝડપે પવન ફૂંકાય તેને વાવાઝોડું કહેવાય છે. જ્યારે ખૂબ જ ઝડપે પવન ફૂંકાતો હોય ત્યારે એને આપણે શું કહીએ છીએ? વાવાઝોડું કહીએ છીએ. ચોથું, દુષ્કાળ. દુષ્કાળ કોને કહેવાય? દુષ્કાળ સતત 2 થી 3 વર્ષ સુધી વરસાદ ના આવે અને પાણીની અછત સર્જાય તેને દુષ્કાળ કહે છે. બરાબર? વૃક્ષો સુકાઈ જાય, ખેતરમાં સારો પાક ન થાય, બરાબર? વરસાદ ના હોય તો પાક સારો થાય નહીં, તો એને દુકાળ કહીએ છીએ. પ્રશ્ન 7, માત્ર એક શબ્દમાં જવાબ આપો. શ્વેત ક્રાંતિના પ્રણેતા. તો શ્વેત ક્રાંતિના પ્રણેતા કોણ હતા? વર્ગીસ કુરિયન. કોણ હતું? વર્ગીસ કુરિયન. બીજું, ગુજરાતની સીમાએ આવેલો દેશ. ગુજરાતની સીમાએ કયો દેશ આવેલો? તો પાકિસ્તાન. કયો દેશ? પાકિસ્તાન. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો? તો ગિરનાર. ગુજરાતને અડીને આવેલા કોઈ એક રાજ્યનું નામ. તો ગુજરાતની ઉપર ઉત્તરે રાજસ્થાન, બરાબર? દક્ષિણ આપણે જોઈએ, બરાબર, પૂર્વ બાજુ જોઈએ તો મધ્યપ્રદેશ અને નીચે તો મહારાષ્ટ્ર. આ ત્રણ રાજ્યો આવેલા છે. ગુજરાતને અડીને કયા રાજ્ય આવેલા? રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. પ્રશ્ન 7 બ, કારણ આપો કોઈ પણ બે. અંતસ્થ નદીઓને કુંવારિકાઓ કહેવામાં આવે છે. અંતસ્થ નદીઓને કુંવારિકાઓ કેમ કહેવાય? તો અમુક એવી નદીઓ છે, હું જે બોલું તમારે લખવાનું, અમુક એવી નદીઓ છે કે જે સાગરને મળવાને બદલે, બરાબર, રણમાં જઈને સમાઈ જાય છે. સાગરને મળવા એટલે કે દરિયાને મળવાને બદલે રણમાં સમાઈ જાય છે, તો એને શું કહીશું આપણે? એવી નદીઓને કુંવારિકાઓ કહેવામાં આવે છે.
બીજું, સરદાર સરોવર બંધને મહત્વની સિંચાઈ યોજના ગણવામાં આવે છે. તો આનો જવાબ હું બોલીશ, તમારે સાંભળવાનો. તો સરદાર સરોવર બંધ જે રહ્યો એનાથી ઘણા રાજ્યોને, બરાબર, ઘણા ગામડાઓને અને ઘણા શહેરોને પાણી મળી રહે છે. ખેતરમાં પણ એનું પાણી મળી રહે છે, બરાબર. તો આના કારણે આપણે સરદાર સરોવર બંધને મહત્વની સિંચાઈ યોજના ગણીએ છીએ, બરાબર. જે બરાબર ગુજરાતની જીવાદોરી કહેવાય. શું કહેવાય? ગુજરાતની જીવાદોરી કહેવામાં આવે છે. તેથી એને આપણે મહત્વની સિંચાઈ યોજના ગણીએ છીએ. આપણે જંગલોને બચાવવા જોઈએ. આપણે જંગલોને કેમ બચાવવા જોઈએ? તો જંગલો આપણા માટે ઘણા મહત્વના છે. જંગલોમાંથી વૃક્ષો મળે છે, બરાબર, લાકડા, સાગ, સાલ, સીસમના લાકડા મળે, ઔષધિ મળે, ગુંદર મળે, આ બધું આપણને જંગલોમાંથી મળી રહે છે. જંગલોમાં પ્રાણીઓ અને પક્ષીઓ અને જીવજંતુ આ બધાના રહેઠાણો રહેલા છે, બરાબર. જંગલો હોય તો શું થાય? વરસાદ આવે છે, બરાબર. તો આ રીતે આપણને જંગલો ઉપયોગી છે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી.